ત્રણ જાન્યુઆરી બે હજાર પચીસે બનશે ભારે વિનાશકારી યોગ, પણ મેષ રાશિ સહિત આ ત્રણ રાશિનું કંઈ બગાડી નહીં શકે, ઉલટું માલામાલ કરી નાખશે. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, અમારી ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલ પર આપને ગુજરાતી ભાષામાં દૈનિક રાશિફળના વીડિયો જોવા મળશે. જો આપને વીડિયો પસંદ હોય તો એક લાઇક, શેર જરૂરથી કરજો અને આપ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો tilak gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને ઘણું પ્રોત્સાહન મળે છે. રાશિફળનું આપણા જીવનમાં ઘણું મહત્ત્વ હોય છે. રાશિફળથી ભવિષ્યમાં થનારી ઘટનાનો આભાસ થાય છે. રાશિફળનું નિર્માણ ગ્રહ ગોચર અને નક્ષત્રની ચાલના આધાર પર કરવામાં આવે છે. તો આવો જાણીએ તમારું રાશિ ભવિષ્ય. મિત્રો, જો કે સામાન્ય રીતે આ યોગ મહાવિનાશકારી યોગ ગણાય છે, પરંતુ આ શુભ ગ્રહોના એકબીજાથી દોઢસો ડિગ્રીનું અંતર હોવાથી નવા વર્ષે કેટલીક રાશિના જાતકોનું ભાગ્ય ચમકી જશે. જ્યોતિષશાસ્ત્ર મુજબ જ્યારે બે ગ્રહો દોઢસો ડિગ્રીના અંતરે હોય કે પછી એકબીજાથી છઠ્ઠા કે આઠમા સ્થાને હોય તો ષડાષ્ટક યોગ બને છે. આ યોગ ખૂબ કષ્ટકારી હોય છે, પરંતુ અનેકવાર તે સકારાત્મક પ્રભાવ પાડે છે. ગુરુ અને સૂર્યની વાત કરીએ તો એકબીજાથી દોઢસો ડિગ્રીના અંતરે રહે છે. આવામાં ષડાષ્ટક યોગ કેટલાક રાશિવાળાના જીવનમાં સકારાત્મક પ્રભાવ છોડશે. જાણો તે લકી રાશિઓ વિશે. એક, મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે ષડાષ્ટક યોગ લાભકારી સિદ્ધ થઈ શકે છે. આ રાશિના જાતકોના લાંબા સમયથી અટકેલા કામો પર ભાર પડી શકે છે.
ભાગ્યો પૂરેપૂરો સાથ મળવાના અણસાર છે. કરિયરમાં પણ સકારાત્મક પ્રભાવ પડી શકે છે. કામ મામલે કોઈ મુસાફરી કરવી પડે, પરંતુ તેનાથી ખૂબ લાભ થઈ શકે છે. પદોન્નતિ સાથે પગાર વધારામાં પણ યોગ છે. વેપાર ક્ષેત્ર પણ ખૂબ નફો થઈ શકે છે. તમારા દ્વારા બનાવવામાં આવેલી રણનીતિ ખૂબ કારગર નીવડી શકે છે. સટ્ટાબાજી દ્વારા ખૂબ લાભ થઈ શકે છે. નવા વર્ષમાં તમે વધુમાં વધુ ધન કમાવામાં સફળ રહી શકો છો. ધનની બચત પણ કરી શકશો. પાર્ટનર સાથે સારો સમય વીતશે. સંબંધોમાં મજબૂતી જોવા મળશે. બે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકોને પણ ખૂબ ધન લાભ થઈ શકે છે. જો તમે કોઈ કામમાં વધુ મહેનત કરતા હશો તો નવા વર્ષમાં તમને ખૂબ લાભ થઈ શકે છે. કરિયરના કરિયરના ક્ષેત્ર તમે વધુ ઉત્સાહિત જોવા મળી શકો છો. આત્મવિશ્વાસ અને સાહસમાં વધારો થશે, જેનાથી તમારા પ્રોજેક્ટમાં સફળતા મળી શકે છે. વેપારની વાત કરીએ તો અનેક મુસાફરી કરવી પડી શકે છે, પરંતુ તેનાથી તમને સકારાત્મક લાભ મળશે. આર્થિક સ્થિતિ સારી રહેશે અને બચત કરવામાં સફળ રહેશો. સ્વાસ્થ્ય સારું રહેશે. ત્રણ મકર રાશિ. મકર રાશિના જાતકોને અપ્રત્યાશિત ધન લાભના યોગ છે. સૂર્યદેવની કૃપાથી તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળી શકે છે. નોકરીના મામલે અનેક મુસાફરીઓ કરવી પડી શકે છે. બની શકે કે થોડું દબાણ પણ ઝેલવું પડે. પરિવાર સાથે સારો આવવાનો છે. સંતાન તરફથી થોડો તણાવ ઘટશે. નવા વર્ષમાં કોઈ સારા સમાચાર મળી શકે છે. સ્વાસ્થ્ય અંગે થોડું સતર્ક રહેવું. ચાર તુલા રાશિ. આ રાશિના લોકો માટે નવા વર્ષ દરમિયાન થોડા ઉતાર ચઢાવ રહેશે. તેથી આ રાશિના લોકોએ લક્ષ્મી પૂજા દરમિયાન એક લાલ કપડામાં ચોખા અને શંખ પર પાણી મૂકી પૂજા કરવી અને પૂજા બાદ શંખમાં રહેલા પાણીને આખા ઘરમાં છાંટી દેવું. આ કરવાથી આ રાશિના લોકો સહિત પરિવારના સભ્યોને પણ ફાયદો થશે. મિત્રો, આ વિડીયોને લાઈક, શેર કરજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં, જેથી ભગવાન શ્રી કૃષ્ણ અને મહાદેવની કૃપા આપણા સૌ પર નિરંતર બની રહે. અને મિત્રો, તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો tilak gujarati story ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. નોંધ: અહીં આપવામાં આવેલી જાણકારી સામાન્ય માહિતી પર અથવા જે તે નિષ્ણાત jyotish પાસેથી લેવામાં આવી છે. tilak gujarati story channel તેની ખરાઈની પુષ્ટિ કરતું નથી. કોઈ પણ સલાહને અનુસરતા પહેલાં નિષ્ણાતની સલાહ લેવી જરૂરી છે.